નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Gujarat રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે સંગીત કલાકાર સંગઠન દ્વારા સ્નેહ મિલન સમારંભ, સાંસ્કૃતિક કાર્યક્રમ તથા વાર્ષિક સાધારણ સભા કાર્યક્રમ યોજાયો હતો. સમારંભમાં સંસ્થાના સભાસદો તથા કલાજગત સાથે સંકળાયેલા સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમારંભમાં પધારેલ મહાનુભાવોમાં સાંસ્કૃતિક સેલ ગુજરાત પ્રદેશના જનકભાઈ ઠક્કર, ગુજરાત કલાવૃંદના સંજયભાઈ પંડ્યા, યોગેન પટેલ, નિલેશભાઈ પટેલ, મહેન્દ્ર પંચાલ, કરણસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન અને વાર્ષિક સાધારણ સભા કાર્યક્રમમાં મહાનુભાવો તથા સંસ્થાના હોદ્દેદારોએ દીપ પ્રાગટ્ય કરીને, વિરમ દેસાઈ અને શૈલેષભાઈ ચૌધરીએ શાબ્દિક સ્વાગત અને સંસ્થાના સ્થાપક પ્રવીણ પ્રજાપતિ દ્વારા પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. સંસ્થાના પ્રમુખ ચંદ્રવદન ડી ચોકસીએ છેલ્લા પાંચ વર્ષમાં સંસ્થા દ્વારા કરવામાં આવેલ સેવા કાર્યોની માહિતી આપી તથા સંસ્થાના ભાવિ કાર્યો અંગે સભાસદોને માહિતગાર કર્યા હતા. સાથે સાથે સમગ્ર ગુજરાતના કલા જગત ક્ષેત્રે સંકળાયેલા તમામને સંસ્થામાં જોડાવવા અપીલ કરી હતી. સમારંભ કાર્યક્રમમાં ગૌરવ પુરસ્કૃત ભીખુદાન ગઢવીએ પોતાના સૂર રેલાવી બધાને મંત્રમુગ્ધ કર્યા હતા. સુખદેવ ગઢવી, વિશાલ કવિરાજ, નટુભાઈ પટેલ, વિનોદ પ્રજાપતિ, ધવલ ગઢવી, વિષ્ણુ દરજી તેમજ ગુજરાત નાના મોટા સર્વે સંગીત કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. સમારંભમાં ઉપસ્થિત સર્વને ધરતી ડિજિટલ હિતેશભાઈ રાવતના સૌજન્યથી દિવાલ ઘડિયાળ ગિફ્ટ અર્પણ કરી હતી. કાર્યક્રમના અંતે કીર્તિ શ્રીમાળી દ્વારા આભાર વિધિ કરીને કાર્યક્રમ સફળ રીતે પૂર્ણ કર્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.